જાગો ખેડૂત યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા સમાચાર જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અજીત પવાર કોંગ્રેસ સાથે ગઠબંધન કરશે, દિગ્ગજ નેતાને ફોન પર આપી ઓફર, મહારાષ્ટ્રના રાજકારણમાં હલચલ. પાકિસ્તાની ડોનના સમર્થનમાં વીડિયો પોસ્ટ કરનાર આફતાબની ભુજથી ધરપકડ, શહબાઝે CM નીતિશને આપી મોટી ધમકી. ભારત અંધાધૂંધી જોઈ રહ્યું છે, તેની સાથેના બાંગ્લાદેશના સંબંધો સ્થિર બનશે: શેખ હસીના. જામનગરમાં વાહન ચોરીનો આરોપી કાલે ઝડપાયો, આજે પોલીસ જપ્તમાંથી ફરાર, કોર્ટ પરિસરમાં ફિલ્મી દ્રશ્યો સર્જાયા. ગુજરાત પોલીસ વિભાગમાં પીએસઆઈ અને એલઆરડીની ભરતીને લઈને મહત્વના સમાચાર, આજે ફોર્મ ભરવાની અંતિમ તારીખ. મહારાષ્ટ્ર બાદ ગોવા રાજ્યની સ્થાનિક ચૂંટણીમાં ભાજપની ભવ્ય જીત, કોંગ્રેસ અને આપને મોટો ઝટકો. અરવલ્લી પર રાજનીતિ, સરકારે કહ્યું પીએમના નેતૃત્વમાં સંરક્ષણ વધાર્યું, કોંગ્રેસે પર્યાવરણ સંકટ મામલે કર્યો પ્રહાર. નિયમ તોડનારા માટે કોઈ રાહત નથી, લોન ન ચૂકવતા અને ગેરકાયદેસર બાંધકામ કરનારા સામે સુપ્રીમ કોર્ટ લાલઘુમ. તમારું સ્વાસ્થ્ય સાચી વસ્તુનો જ હકદાર છે, નકલી ઉત્પાદનો સામે હર્બાલાઇફ ઇન્ડિયાની પહેલ. ધોરણ 9થી 12ના દિવ્યાંગ વિદ્યાર્થીઓને રાહત, ગુજરાત શિક્ષણ બોર્ડ પેપર લખવાનો સમય લંબાવ્યો. અમદાવાદ એલસીબીએ આંતરરાજ્ય વાહન ચોરીનો રેકેટ કર્યો પર્દાફાશ, બેની ધરપકડ અને 10 ટુવ્હીલર જપ્ત. મહારાષ્ટ્રમાં દાદા ફરી સૌને ચોંકાવશે, પુણેથી લઈને મુંબઈ સુધી રાજકારણમાં હલચલન. આઈપીએલ 2026માં ગુજરાતી સ્ટાર ખેલાડી પાસેથી કેપ્ટન્સી છીનવાઈ, કેએલ રાહુલને સોંપાશે જવાબદારી. ફાતિહા પઢવા લાયક પણ નહીં છોડીએ, જવાબદારી પાર્ટીના CM યોગીના આકરા પ્રહાર. ભાજપને એક વર્ષમાં 6088 કરોડનું ફંડ મળ્યું, ઈલેક્ટોરલ બોન્ડ ખતમ થવાની કોઈ અસર નથી. દેશના દિગ્ગજ ત્રણ નેતાની ખુરશી ખતરામાં, રાજ્યમાં વાપસી પર ખેંચ કસાયો. સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીને ફરી એક ઝટકો, નેશનલ હેરાલ્ડ કેસમાં નોટિસ 6 દિવસ અગાઉ જ મળી હતી રાહત. ભાજપે એક જ પરિવારના છ ઉમેદવારો ચૂંટણી મેદાનમાં ઉતાર્યા, છ એ છ હાર્યા, મહારાષ્ટ્રમાં ગજબ ખેલ. ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે ઐતિહાસિક ટેરિફ મુક્ત વેપાર સમજૂતી, કૃષિથી લઈને ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીને ફાયદો. એર ઇન્ડિયાના વિમાનને ઉડાન ભરતા જ જમણું એન્જિન બંધ, દિલ્હીમાં ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું. નવા નિયમો 1 જાન્યુઆરી 2026થી દેશભરમાં લાગુ, યુપીઆઈ ચૂકવણીઓ અને રેશન કાર્ડમાં નોંધપાત્ર ફેરફાર. જો બંગાળ જીતીશ તો દિલ્હી પણ છીનવી લઈશ, દેશમાં બીજેપીને ખતમ કરીને જ રહીશ, મમતા બેનર્જીનું નિવેદન. ગોવામાં જિલ્લા પંચાયતની ચૂંટણીનું પરિણામ જાહેર, ભાજપના ખોળામાં ગઈ સૌથી વધુ બેઠક.
અમદાવાદમાં ટ્રાફિક દબાણ ઘટાડવા એએમસીની મેગા ડ્રાઈવ, અનેક ટીમો રાત દિવસ કરી રહી છે કામગીરી. પંજાબમાં ત્રણ શહેર અમૃતસર, તલવંડી સાબો અને આનંદપુર સહિતમાં મીટ, દારૂ અને તમાકુ પર પ્રતિબંધ, સરકારે આપ્યો પવિત્ર શહેરનો દરજ્જો. શિવાના સેવા સમિતિનું ગાંધીનગરમાં વાર્ષિક સ્નેહમિલન યોજાયું, જૈન સમુદાયની વિશાળ હાજરી. દાયકાથી જોવાતી રાહતનો આવ્યો અંત. ભાજપે 40 વર્ષમાં પહેલીવાર આ બેઠક પર મેળવી જીત. રેલવે કંપનીના શેરોમાં 20% સુધીની તેજી, આઈઆરસીટીસી સહિત આ શેરોમાં આવ્યો ભારે ઉછાળો. ભાજપ શાસિત રાજ્યોમાં એસસી એસટી વિરુદ્ધ ગુનાઓમાં ઉછાળો, ઉત્તર પ્રદેશ સૌથી વધુ સુરક્ષિત. હાદી હત્યા કેસનું કોકડું નહીં ઉકેલાય તો ચૂંટણી નહીં થવા દઈએ, વિફરેલા વિદ્યાર્થીઓની ચીમકીથી યુનુસ સરકાર ટેન્શનમાં.